અમદાવાદ જિલ્લાના બાવળામાં નગરપાલિકાની બેદરકારીને કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હોવાનું સામે આવ્યું છે. બાવળા નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર સાત ગટર વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે, જેના પાણીનો કોઈ નિકાલ નથી, જેને લઈ સ્થાનિક લોકોની તબિયતને અસર પડી રહી છે. પાણીમાં ઝેરી જીવો રહે છે. ઘર આસપાસ ગટરનું પાણી નીકળે છે, જે જીવ માટે જોખમ છે. આ સમસ્યાને લઈ સ્થાનિકોમાં રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત સર્જાય છે. તો આ સમસ્યા ક્યારે ઉકેલાશે તેવા સવાલો સ્થાનિકોમાં ઊભા થવા પામ્યા છે. ત્યારે આ ફક્ત ચોમાસાની સમસ્યા નથી, ગંદકીની આ સમસ્યા છેલ્લા ત્રણ વર્ષથી જોવા મળી રહી છે, જે હવે ચિંતાનો વિષય બની છે. આ મામલે મહાનગરપાલિકા મામલતદાર કચેરીને વારંવાર રજૂઆત કરવા છતાં અધિકારીઓ દ્વારા આજ દિન સુધી કોઈ કામગીરી કરવામાં નથી આવી. ત્યારે કોણ આ સમસ્યાઓ હલ કરવાની જવાબદારી સંભાળશે અને આ અંગે તંત્ર શું પગલાં લેશે? ત્યારે હાલ તો આ આ ગંદકી મામલે વોર્ડના સ્થાનિકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે.
બોલો. મારું નામ વાણિયા રાકેશભાઈ જયસિંહભાઈ છે. હું સાત નંબરના વોર્ડમાં આવું છું. આ આગળ છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ પાણીનો પ્રોબ્લેમ રહે છે. કોઈ પાલિકા કે કોઈ સરકારી કર્મચારી આમાં ધ્યાન આપતું નથી. આ પાણી આખા રોડ ઉપર ફેલાય છે. અત્યારે જવામાં બહુ તકલીફ પડે છે. યારા ઝાંઝરા બધું રાતનું હોય આ આગળ. તો આનો આનો નિકાલ ક્યારે આવશે અમારી જોડે?
ઘણી રજૂઆત કરવા છતાંય કોઈ
ઘણી રજૂઆત કરી આની મેં, પણ કોઈ આ પ્રશ્નનો હલ થતો નથી.
અને આમ જોઈ રહ્યા છો, અમારી પાસે છે, ત્યાં મકાન છે, ત્યાં જવામાં તકલીફ પડે છે. ત્યાં સુધી પાણી છે, આવવા જવામાં બહુ તકલીફ પડે છે.
બોલો બોલો.
यहाँ का सरकार कौन मोदी है?
હા,
બીજી શું સમસ્યા તમારે?
मोदी सरकार है तो ऐसे रहता है।
પાણી હોય. હમ.
कचरे जगह छोड़ देते कचरे जगह है, ऐसे ऐसे रोड रहता है। सफाई नहीं है रोड का, कचरा उचरा पूरे जाम रहता है रास्ते में। आने हम सब तो बिहार से आए हैं कमाने। रूम उधर मिला है, देखिए कितना गटर है, गटर में जाते हैं आते हैं,
उनकी पानी यहाँ कच्चा उच्चा थोड़ा पड़ा है।
पानी में जाते आते हैं तो बीमार हो जाते हैं। ऐसा नहीं सरकार को करना चाहिए, मोदी सरकार को। मोदी सरकार खराब है।
हाँ।
રુસ્તમ શેખ સાથે C N twenty four news, Ahmedabad.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.